porbandar એસઓજીની ટીમે અઠવાડિયા પૂર્વે ગેરકાયદે વસવાટ કરતા બાંગ્લાદેશીને ઝડપી લીધો હતો. ત્યારબાદ હવે તેનું નામ અને ફોટો જાહેર કરાતા અનેક ચર્ચાઓ જાગી છે. પોરબંદર એસઓજીએ ગત તારીખ 24/8ના રોજ સાહિદુલ ઉર્ફે પાગલ લડકા મોહમ્મદ અબુલ કાસિમ શેખ નામના રંગપુર જિલ્લા બાંગ્લાદેશના શખ્સને ઝડપી લીધો હતો. તેની પૂછપરછ કરતા તેની પાસે કંઈ આધાર પુરાવા મળ્યા ન હતા. આથી કમલાબાગ પોલીસ સ્ટેશન ડાયરીમાં એન્ટ્રી કરી તેને નજરકેદ કરવામાં આવ્યું હતું. જોકે બાંગ્લાદેશી ઝડપાયાની વાત 4 દિવસ પૂર્વે જ સોશિયલ મીડિયામાં વહેતી થઈ હતી, પરંતુ એસઓજીએ મગનું નામ મરી પાડ્યું ન હતું. બાદમાં એવું જણાવ્યું હતું કે ઝડપાયેલ શખ્સ પાગલ છે. ત્યારે હવે અઠવાડિયા બાદ તેનું નામ અને ફોટો જાહેર કરી અને આ શખ્સની હાલ સુધીની પૂછપરછ દરમિયાન કોઈ શંકાસ્પદ ગતિવિધિ કે પ્રવૃત્તિ જણાઈ આવી ન હોવાનું જાહેર કર્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.